નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું ભુજમાં કચ્છ કમલમ ખાતે ભવ્ય સ્વાગત કરાયું. ફટાકડા ફોડી અને ઢોલ નગારા સાથે નાયબ મુખ્યમંત્રીનું સ્વાગત કરાયું. આજે કચ્છ જિલ્લા ભાજપ દ્વારા કચ્છ કમલમ ખાતે નાયબ મુખ્યમંત્રીનું સન્માન કાર્યક્રમનું આયોજન કરાયું. સાંસદ વિનોદ ચાવડા, કચ્છ ભાજપ પ્રમુખ દેવજી વરચંદ, ભાજપ હોદ્દેદારો, કાર્યકરોએ સ્વાગત કર્યું. વંદે માતરમ ગાનને એકસો પચાસ વર્ષ પૂર્ણ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિતિમાં ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરાયું. કચ્છ કમલમમાં વંદે માતરમ રાષ્ટ્રગાનનું મૂળ સ્વરૂપનું સમૂહગાન કરવામાં આવ્યું. સૌ લોકોને રાષ્ટ્રગાનના ઇતિહાસથી માહિતગાર કરવામાં આવ્યા.
આઝાદીના લડવૈયાઓએ આ દેશને આઝાદ કરાવવા માટે કેવા એવા લેખકો જેને આ દેશની અંદર આઝાદીની ચેતના વધુ મજબૂત કરી છે, એવા એક એક વિષયોને લોકો સુધી પહોંચાડવા માટે જેમને હંમેશા ખૂબ પ્રયાસો કર્યા છે, એવા આપણા સૌના નેતાને હું આજે આભાર માનું છું, એમને વંદન માટે સંકલ્પબદ્ધ છે. અને મને વિશ્વાસ છે કે એમના વિચારેલા, એમના કરેલા કામોને આપણે સૌ લોકોએ મળીને હજી વધુ આગળ વધારવાનો છે. અને એ જ સંકલ્પને લઈને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આજના સમયમાં વધુ શું કરી શકાય, સહયોગ કઈ રીતે કરી શકાય, તે પ્રકારનો આ પ્રવાસમાં મારે આવવાનું થયું હતું. તો આજે આપ સૌને મળવાનો અવસર પ્રાપ્ત થયો. આપ સૌની વચ્ચેથી જ ભારતીય જનતા પાર્ટીએ ક્યારેક યુવા મોરચાથી ધારાસભ્ય બનાવ્યા, ધારાસભ્યથી મંત્રી બનવાનો અવસર મળ્યો અને આજે નાયબ મુખ્યમંત્રી તરીકે આપ સૌની જોડે સાથે મળીને સમાજના વિભિન્ન વર્ગોને વધુમાં વધુ મદદ કઈ રીતે કરી શકાય તે જવાબદારી પાર્ટીએ આપી છે. ત્યારે પાર્ટીએ જ્યારે જે જવાબદારી આપી છે અને પાર્ટીના કાર્યકર્તાઓ, હું એવું માનું છું કે અમારા જિલ્લા પ્રમુખશ્રીને હું તો એક આપણા રોલ મોડેલ છે. આપણે સૌ સાથે મળીને વધુમાં વધુ લોકોની મદદ કઈ રીતે કરી શકાય. રાજનીતિ એ એકબીજા પર ટીકા ટિપ્પણીઓ કરવાનો નથી. રાજનીતિ ખરેખર એ સામાજિક કામ છે કે સમાજના બધા જ વર્ગોને, ચાહે સરકારમાં હોઈએ તો સરકારી યોજનાથી, સંગઠનમાં હોઈએ તો વધુમાં વધુ સંગઠિત કરીને, દરેક સમાજના દરેક વ્યક્તિઓને આપણે વધુમાં વધુ મદદ કઈ રીતે કરી શકીએ તે જ આજના સમયના કાર્યકર્તાનો સૌથી મોટો ગુણ હોઈ શકે. અને આપ સૌ લોકોની વચ્ચેથી આવ્યો છું ને આજે બી ત્યાં જ છું. મને ક્યારેય નહોતું લાગ્યું કે હું મંત્રી બન્યો છું અને ક્યારેય મને એવું નથી લાગતું કે હું નાયબ.
આજે મારા બધા જ સાથીઓ મને અડધી રાત્રે ફોન કરી શકે. અહીંયા અનેક એવા કાર્યકર્તાઓ છે કે જેમની જોડે મને યુવા મોરચાના સમયથી હમણાં સુધી કામ કરવાનો અવસર મળ્યો છે, અને બધા જ લોકો આજે એ જ પ્રકારે મળતા હોય છે અને મને એ જ પ્રકારે કામ કરવાનો અવસર પ્રાપ્ત થતો હોય. હું હંમેશા કહેતો હોઉં છું કે કોઈ બી વ્યક્તિ મંત્રી બને, કંઈક બને, તો એ જવાબદારી છે, અને જવાબદારી આપનાર લોકોએ કોઈ બી દિવસ એને પહેલા દિવસે સન્માન ના કરવું જોઈએ. જ્યારે આખી ટર્મ પૂરી થાય ને તમને એવું લાગે કે તમે આપેલું કામ દિલથી મહેનત કર્યું છે, ત્યારે જ સન્માન કરવું જોઈએ. એના સિવાય તો આજે તો પકડી પકડીને કામ જ સોંપવાના, અને એ કામ સોંપેલા કામના બે વર્ષે જ્યારે ટર્મ પૂરી થવા આવશે ત્યારે હિસાબ માંગવાનો, અને હિસાબમાં લાગે કે કે ભાઈ વ્યાજબી છે તો ત્યારે એકાદ સાલ આપી લેજો, એનો વાંધો નથી. કારણ કે આપણે ક્યારેય કાર્યકર્તા અને નેતા એની વચ્ચે આપણે કોઈ ગેપ નથી રાખતા. નથી. અહીંયા છેલ્લી લાઈનમાં જે લોકો બેઠા છે એ બી ભવિષ્યની અંદર સ્ટેજ પર બેસવાના છે, અને આ ભારતીય જનતા પાર્ટીમાં જ સંભવ છે. આ ભારતીય જનતા પાર્ટીમાં જ સંભવ છે, કારણ કે આપણા ત્યાં હોદ્દાઓ પરિવારના નેતાઓને જોઈને નથી આપવાના. આપણા ત્યાં એક પછી એક કાર્યકર્તાને સમાજનું વધુમાં વધુ કલ્યાણ કરી શકે તે માટે સ્થાન અપાય છે. તો આપ સૌ વડીલોનો અને કચ્છના વિશેષ પ્રેમ બદલ હું ભારતીય જનતા પાર્ટી કચ્છ જિલ્લાના સંગઠનને ખૂબ ખૂબ આભાર.